બે તો દૂધ તો દૂધ ઓછું કરી નાખ્યું, શું કરું? બે દૂધ યાર વધારું કોક કરવું પડે મારે તો. બેહો દૂધ યાર વગર મને પોહાતું નહીં, દૂધ ઓછું થઈ ગયું.
કાકા હું બોલ બોલ કરે?
ઓ હા,
કાકા, માં પતંગ લાવી આ.
લા તું પતંગ પતંગ મેલ લા, અહીંયા ઊંઘવા નહીં રહ્યા તું. બેહોન મારે મેલું પડે કોક, બેહોન કોક મેલું પૂરા પૂરા તાર. બેહો એ દૂધ ઓછું કરી નાખ્યું યાર. બેહોન પૂરા પૂરા નાખીએ. પેલી એકસો સારી તાજી હતી, એક ડુબળી પડી થોડી હો. લે ખા બધી, તારા ખાતું જ રહેવાનું, દૂધ સારું હાલ. અમે આપણે બહુ પેલા થઈ ગયા. લે ગટી બધી તું અમને ખાતી નહીં બહુ, ખાવાનું રાખ. લે ખા તમતા ધરે. બહુ ડૂબી થઈ ગઈ યાર. અરે હારી બે મારા. હા, બહુ કોક હવે વિચારવું પડે બીજું. બેહોને કોક તો ખવાવું પડે મારે તો વિચાર. ફોન બોન પડ્યું કે નહીં પડ્યું? હા, ડોસી બનાવી દીશે ખરી. પછી મેલું, પેલા બેહોન પૂરા ખાવા દે, પછી ફોન બોન મેલું. પેલા તારે ઊંઘવા દે. હા, એ બેસો પેલું કરતા બેસો બેસો બેસો. કોક તો સારું કરવું પડે ખોરાક મારે. ના બેસો યાર, બહુ પેલું થઈ ગઈ મારે.
મંગાજી ઘેર જવું પડે યાર. તો મેં મંગાજી યાર, મંગાજી મસ્ત માણસ આવું.
એવું હે?
તાન બુડો મંગાજી ને આપડે યાર ખાધા વગર તો કેના આવે દે.
એવું બા હેડો ને તાન જતા આઈએ.
હાસ તું તાન. લે જવું પડે યાર. આ મંગાજી મારા મેરપોરના ભાઈબંધ હે યાર. એ મહેમાન તો જબરજસ્ત થવું.
આપડે આટલા ઊંધી આવી જતા એમાં એટલા જવા શું થાય?
પણ શું જોયું નહીં યાર, આ ડોહો કામ કરીને પૂછ્યું.
હવે આને પૂછી જો ડોહાને.
એ ડોહા કરી લે.
અરે અલે તમે જો આગા આ સાઈડ ભૂલા પડી ગયા બાજે.
લે હગા, પેલા મંગાજી નું ફોર્મ ચોકા નહીં કર?
હા,
પેલા મંગાજી નું ફોર્મ
અલે તો હું મારા ભાઈ બનાવી યાર.
તો ઈકન લઈ જો ને યાર અમન.
તમે મુજબ ઝોલા લાગે એમના હગાવો તમે.
વસ્ત તાન.
પેલી વખત આયા આઈએ ને બા.
હોવા આઈ કઈ.
હા હા એ જ એ જ.
બરોબર, મંગાજીને તો આ જવું એમ ને.
ઓ ઓ
તમે વાલા એ ખોટા આવી ગયો હગા.
જામ.
ખોટા ગયા
એટલે આ મંગાજી નાનપણના ભાઈબંધ મસ્ત માણસ છે અમાર.
એટલે એક નંબર કંજૂસ હે અને જેને પોની નહીં પાવે યાર.
એટલે આ મને તો મોહનથાળ ખવડાવવા જઈને તરત તો
આ સુધી કદી એમાં પોની નહીં પાવે. જો મોટા ખાવ હોય શું કે હા
મોહનથાળ ખવડાવવા, દાળ ભાત ખવડાવવા, બધું સારું સારું બનાવવા માટે તો
બુડા, અરે બેહો મેં ઊંચો આવતો જ નહીં ને. હું મારો ખાસ ભાઈબંધ હે ને, તે પૈસા તો કમાય લે, પણ બુડા એનો જીવ ને બેમાં બેમાં છે બોલ.
ચોય નહીં બ્રો, તો ફોર્મમાં બહુ પૈસા કમાય યાર. ચોય નહીં બ્રો, એ તો મસ્ત માણસ છે યાર.
તમે આગા માનશો નહીં યાર.
તમે લઈ તો જો યાર એકવાર.
એ હું લઈ જાઉં વાત તમારી. એ વખત હું જો ને એ તમે ભાઈબંધ તરીકે એમના ઘેર કે મૂકવા તો પોની બોની પાહે તાન તો તમે જોવો ને, મને તો એ ઉડી બેહા રાખ્યો. લે બેહને પોની પાવા હા કરે ના કરે, હું તો ઉના કંટાળી ઊભો થઈને બોલ્યા ચાલે ઘેર તો એને ખબર નહીં. આ તાનું ના ઘેર જતો ને તમે આયા હગા એટલે જવું પડે, નકર ના જવું યાર.
લે આ તમે એ બધું મંગાજી વિશે ના બોલ બોલ કરે યાર. મંગાજી તો ફેવરેટ મારા ભાઈબંધ પહેલાથી યાર.
હું અમને લાગે બહુ અભિમાન હો મંગાજી વિશે, પણ એમના ઘેર તો લઈ તો જવાય એ ચેવા એમનો હું બતાવું બી હાલ જ. ત્યાં એમના ઘેર જવું કહું
વસ્તુ યાર.
ઓહો.
તે તમે એકલા જતા હું કહો
ના યાર, તમે હંગાત આવો તો સારું. આમ મેં ઘર જોયું નહીં.
તમે હું કરા ઘેર નહીં જોયું?
ના, એમને નવું ફોર્મ બનાવ્યું નહીં જોયું યાર.
હા એ તો બરોબર હે.
આ રસ્તા તમારા ગામના એવા ને ઓકા ટૂંકા કઈ ખબર જ પડતી નહીં.
તમારા ગમે એ વખું ચૂંકી છે, અમારે તો બરોબર બરાબર હથિયાર મૂકી દો.
તો આ નહીં, અમારા ગામ તો મસ્ત હ, મસ્ત હ અમારા ગામ તો.
હા ના હોય.
સાચું
હા કહું એ એ સાહેબ તમે જો હાચું ફરજ્યું કૂતરું કઈ રહ્યા મેં ભગા કૂતરું કઈ તાર
હાચવીને એટલે કૂતરું કઈ રહ્યા તો એનો મેકો આવો ને યાર.
મને ના કઈ તે.
એ તમે તો ટેવાઈ ગયા હતા, મને કઈ રહ્યો.
અરે આ એક વાર ના ઘેર ને એક વર્ષ થયું ક્યાં ચાલો તમે હગા આયા એટલે બાકી હું ના ઘેર નીકળી એમની ટેવ છે, હું બધું જોવાનું હોય યાર બધું
લે એમની ટેવ પેલી એવી હ, આ દુવારી ચા પીવડા, દુવારી
આદુ વાળી એ તારી બુડો એ અરે પેલું પેલું શું કહેવાય કાવા સિવાય પીવડાવતું નહીં.
હરીબાની ચા પીવડા,
હા મને ચા પીવી છે. હા હગા એ તો જઈએ એટલે ખબર પડે હગા.
ગરમ દૂધ કરો
જો બધું જબરું બનાવી મૂક્યું, દાળ ભાત ને શીરો ને તાવલે બધું બનાવી મૂક્યું હગા.
એવું હોય ને. એ તો મને ખબર જ હતી, મને ખબર જ હતી કે બધું બનાવીને મૂકા.
હા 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 એ તો બરોબર જોઈએ તમે જો.
ત્યાં ઊંઘ્યા જ છે અમે ઊંઘી રહ્યા.
હા
ઓ મંગાજી,
હા
એ મંગાજી
ચેવું બોલો? જો ખાટલો બાટલો
એવું ભાઈ.
કારુબા હું કારુબા કારુબા હગા તમારા.
ધારી મેળવે આપણા માટે.
હા આગળ ક્યાં પીશું ભાઈ?
હા તે અમને હું કામ કરતો હતો ચેતનમાં બરોબર, અમને ઘર જોયું નતું.
હા હા
મને કે ચીક ડોલો હ, હું અમને જોયેલા ચોકીએ પેલા કે હું અમને ઓળખી શકી શું ભાઈ યાર કે મારા હગાન તો જવું મંગાજી તો હું કહું તે માર તો કોમ હ પણ તો એમનું મૂકવા આવી યાર. આ કૂતરો મૂતરો વિવો ને
લે આ છોકરો તો આવ્યો લે.
હા આમાં કૂતરી વિવાની હે.
આ જો આ નતો કહેતો છું ઓની માં આપણો કઈ રસે યાર હમણાં ઈ તો
એવું હા લે, હાલ સુધી કીધું ના કે હું તો યાર ડાયરેક્ટ અંદર જ દૂર, તમે હંગાત ના લાવો.
તાન યાર
હા મૂકું પેલે ભેંસનો ખોન મૂકી દઉં હો.
બેનો બેનો ખોન મૂકવા જઈશી લ્યા.
મારે આ લોચા, મારે આ લોચા.
પોની પોની તો
લે પોણી તો પોણી પીવું હોય તારું ભરતા ને.
બિચારી ભેહો ખોન ખાધી નહીં.
મહેમાન આયા પણ હજુ ફોન નહીં આવ્યો તો કોમ. ભેંસોનો ફોન મૂકવું પડે એટલે મને વધના દૂધ ના આવે યાર. લે બચ્ચી, હા ખાઈ લે બેટા. મેં પાવડો તો મૂક્યો મેં. અરે મળ્યો પાવડો. ભેંસોનો સોન તો વારું જ પડે.
મંગાજી, એવું કરવા કહું?
હા હા, ભેંસોની ચાકરી કરો.
એટલે આ બેહોન ચાકરી તો આખી જિંદગી આ ડોહલો કરે. પેલા મહેમાન આવીને હમું તો જોતું જ નહીં. એટલે પોણી નહીં પડેલું મને તો બળી યાર. પેલા હાગો પહા કે મોહનથાળ બનાવો, મોહનથાળ બનાવો. આ જો ને બેહોને હાચો હાચો કરો. એટલે ડોહલા, પેલા મહેમાન જોડે ઘરે બેહોન કહું યાર,
હા, બેસું આ ભેરું કરવા દે મારે.
ચેટલી વાર લાગે તે?
આ બધું કરી દઉં ને, આ ભેંસો સોન વાર દઉં, એ આ ફોન ને બોન મેલ્યું
લે બરોબર. તે ખોન હું તમારા અત્યારે ટાઈમ હતો મૂકવાનો?
એમ મૂકવું પડે.
ચમ બહેનો તમે જબરી હાચો યાર કહું.
બેહોમાં હાચાઈ પડે. જો ને ચેવી થઈ ગઈ.
લે તાજી તબિયત તો હોય ને ચેવું થઈ ગઈ એમ કે બધું. એટલે એક દાડો આખું પાહું ચાલે. એટલે તમે યાર સમજતા નહીં.
ના, ભેંસો તો અમારે રાખવી પડે.
પેલા મહેમાન આયા હેડો ને ઘરે બેસી તો સારું લાગે.
થોડી વાર આવું, થોડી વાર આવું.
હા, હું બેહું એટલે તમે આવી જાઓ ને.
હા હા, બે હું આવું.
લે જલ્દી આવજે પછી હું બેહું એમના જોડે.
હા આવજો. એ હા હા, મહેમાન ખોટા મને ખોટી કરે. મારે ભેહો ને યાર હાથે માની ગયા હતા. વગર ટાઈમને આવી ગયો. હા, ખોટા ખોટા ટાઈમે આવી જાય ને હેરાન કરી બહુ. બપોરે આવતા હોય તો એટલે પદના ટાઈમ કે આવવાનો કોઈ ટાઈમ હોય એમને. હમ હા આવ્યો,
એ મંગાજી હેડો કે યાર.
લે વાત તો સાચી હો કારુભાઈ તમારી.
હા ભાઈ યાર, લે ખાટલો બાટલો કાઢો ના હતો.
ખાટલો લેતા આવો.
હા લેતા આવો.
વગર ટાઈમને મને ખોટી કરી.
લે પોણી લાવો, પોણી ખાટલો ચાલશે.
અમારી ભરતા ફાવતું નહીં વળી. એવું ધોરણ એમના વાદે મહેમાન ને મહેમાન અત્યારે વગર ટાઈમ ના આયા. બેસું પેલા ભેંસો પીવડાવ દઉં એમને, પૈ પીવડાવું. લઈ આવજે પાછું મને. નવો જે ભેંસું પાણી,
લે લે મંગાજી કરો યાર, તમે હજુ ના આવી યાર.
અરે ભેહું પાણી પીવડાવું.
લે પેલા મહેમાન બુના આવે કે પાણી ભરલા લોટો ભરલા તો ચોકન છે તમે પહા.
અરે પછી પીવડાવું એમને. પેલા ભેંસો તરસી રે મારી.
એટલે આ જા પીવડે જા.
તા એમને બે એમને જો મળી જવાના.
લાગે આ ડોહું લાગે પાણી નહીં પાય લાગે. બેહમ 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 ને બેહું આજે લોચા તો મારવાના જ છે યાર. ડોહલો જોરદાર જો ને બહુ સહે લેવાનું જિંદગીમાં શીખે હું બોલ. મારે લોચા
પેલી ભેંસો પીવડાવી દે છે પેલી.
એ મંગાજી, એટલે મેલો પાણી કહું એ ઘડીક વાર હું કહું આટલા મૂકી દે એ પાણી.
હા લે ભીખુ, હા બોલો. હા પેલી ભેંસો એમાં પીવડાવી દે ને.
એટલે પાઈએ પાઈએ ખાલી પેલા એમના દસ મિનિટ બિહાર તો થોડું સારું લાગે યાર.
એટલે ભેંસોમાં તરસી રહી.
હા તો હું તમે આવું, હું તમારા પાસે આવું હેડો દુકાન.
ના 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 ભાઈ કરીએ યાર, પેલી ભેંસો મારી યાર,
ના એટલે તો બેહો, હું ખાટું લેતા આવું. તમે એમ કે આટલો મહેમાન જોઈ બેહો ખાલી ઘડીક વાર, બીજું કોઈ નહીં.
મારા ભેંસો યાર પેલી થઈ જાય.
લે લે મંગાજી તરસ લાગી યાર, તરસ લાગી મન તો.
હા હા લાવીએ, હું ખાટું લેતા પેલા બેહો તો ખરી તમે આવીએ.
હા લેતા વખત
ખાટું લેતા આવો, એક મિનિટ આવીએ.
એટલે ખાટલો નહીં, પેલું પોણી લાવવાની કહું.
લે લેતા આવું યાર. એમના ઘરમાં મારા ચોથી હાથ ના નખાય,
એટલે તમે તો યાર પડોશીઓ ચાલો.
ના નખાય ના એવી રીતે.
કેવું ચાલે બીજું?
બસ સારું. ભેંસો યાર, ભેંસો
આ ખાટલો જો નહીં, અમે જબરું કર્યું યાર ખાટલો.
બે અરે થોડી વાર બે પછી લાય. લે બેસતો પાછું મૂકી.
લે મંગાજી,
હા
આ ખાટલો બહુ વજન નહીં યાર, અમે કહું યાર.
કાચા મદદ સબ
હા બુધું બુધું લાવું મહેમાન
ના ના ચાલે
ચાલ છે.
ચાલે
હા નહીં મૂકું.
ચાલે ચાલે. પોણી તો આપી છો, પોચ વાર મંગાઈ તાન તો પોણી આલી હોય લે.
તે
લે પીધું.
નતો કેતો.
આ તો કહીએ નહીં તો પોણી ના હાલે.
કારુબા ખોટો બોલાવ્યો.
લ્યો પાણી નહીં ભાવતું, કરચું લાગે.
કરતું લાગે.
ઓવ
એ મંગાજી બે હાથ લાવ.
હા બેસો.
લે પોણી હે કહું લે આ તો.
મેં દવા નાખીને તો નહીં આલી ને?
ના ના દવા નહીં લે, આ બોરી હો.
અરે આ તો કહેવાય ને દવા નાખીને આલ દે.
લે મહેમાન બખરે પાણી પીવો ને તમે યાર.
પોણી સારું હતું.
તમારો કોમ ધંધો જેવો ચાલે તમારે?
આ કોમ ધંધો તો સારો ચાલે અમાર તો, મજબૂત ચાલે.
એમનો કોમ તો સારો હેડે હો.
હું બેને પાણી મેળીને આવું, બેને પાણી પીવડાવીને આવું.
ચો હેડે લે ઘરી કે થતું નહીં ડોહલું.
લે આ મંગાજી તો ઘરી ખકવારું નહીં યાર, ઘરી ખકવારું નહીં.
હા લે કેતો નહીં હગા કે બેહમાં બેહમાં જીવ રે એમનો.
વાત તો સાચી હોય તમારી.
હું એટલે કદી બેહવાય નહીં હતું.
હા
તને આ જો ને ઘડી કોઈ બેહ કે બેહના પેલું મીકી નાવ આ મીકી નાવ પૂન. એટલે બહુ કંટાળો લે ઓનો તો આ ડોહલાનો તો તને ખબર નહીં યાર મહેમાન તાની યાર.
એવું કઉ લેતા આવું બુડો.
એટલે મંગાજી લે આ સાઈડ આવો કે યાર, ઘડી કોઈ ચોટો આવીએ બેહ મહેમાન જોડે.
હા હા આવું.
લે બુડો હું દોડ દોડ કરે હો બે આટલા.
અરે બેને યાર પાણી નહીં પીવડાવ્યું.
હા લે એક દાડા માગું ભાવ કોઈ ના થઈ જાય, ચો ના ના થાય બુડું.
હમ થઈ જાય યાર. તમે ડોહા કારુબા સમજતા નહીં.
લે શું કહેવાનું હું કહું ખબર હે અમને ખાવાનું કોઈ કરો ખાવાનું.
હા ખાઈને આયા મહેમાન તો.
લે
ચોય ખાઈ નહીં હા ચોય.
અરે આ ડોહા ખંચી રહ્યું.
ના ના લે મહેમાન મહેમાન.
મહેમાન તો ભૂસ્યા નહીં આવતા કદી, ખાઈને આવી ઘેરથી.
ખાઈ ના આવો
ટાઈમ ખબર હે.
હા અમે તો ખાઈને આયા કહું.
હગા એવું ખાઈ ના ને.
ઓવા
હો ખાઈને આયા હતા.
હા હું બેને પાણી મૂકતા આવું.
અરે પોણી નહીં મૂકવા જો ડોહલાય બે તો ખરી બે બે ખોવા પોણી ના થાય તરસી.
ના ભાઈ બે માં આવી તરસી રહી જાય યાર.
લે લાગે જ હગો કંટાળ લાગે ડોહલા પટકારા નહીં પછી લાગે મને તો એવું લાગે યાર. મારે સટક ઉપર હે બુડા જો ને કેરેટ બગારા અરે બેહમાં બેહમાં.
તે ખાવાનું બનાવવાના આવતો હમણાં ઓલી
ના ખાઈ ના મહેમાન તું
તમે ચોય ખબર ખાઈને આયા રે?
એમને પૂછી જુઓ.
લે હગા તમે ખાઈને આયા હે?
હવે હવારમાં ખાધી તું.
અરે તારી હવારમાં ખાધી અને એના મજબૂરી હું કેવું પડે મહેમાન, એટલે એમ કહેતો નહીં યાર મારે ખાવાનું બનાવો યાર, બરોબર ને? પણ ઓના ડોહલા કોઈ ખબર પડતી નહીં, બે હમ બે હમ જીવ હોય યાર, મારે કોઈ બોલાય નહીં વધારે એવું.
મેમ મહેમાન કદી પૂછ્યા નહીં રહેતા, ઘેરથી ખાઈને જ આવીએ રે, ખાઈને જ આયા હરખા.
હા તે હગા હું કહું ખબર હે?
બોલો.
તે ટિફિન ના ચાલતું હોય, અહીં ખાવાનું મેં નહીં પડતો ખાસ કરીને.
હવે બેને પાણી મૂકીને આવું.
એટલે માર મનમાં એવું કર લોજમાં ખાઈ લેવું.
તો બધું લઈએ.
એ બેને પાણી મૂકીને આવું કરું, બેને પાણી મૂકીને આવું.
હા હું મૂકો હેડો પાહો પાણી મૂકો જાઓ
પાણી તા મારી બે તરસ્યો
યાર, ચલો પાણી મૂકીને આ બે બે હું કરું યાર, તું તો બેમાં જીવ હોય યાર, બોલ
તા મૂકું તો પણ પાણી.
યાર યાર એવું નહીં કહેતો હું યાર.
હા બોલો.
હું કહું ખબર લે પેલા મહેમાન આયા હી તો એમનું થોડું વાર રાખી યાર, એમ કહું.
મહેમાન તો બેસી પેલી બેહો તરસી અમારો,
લે અઢી કલાકના બેહા નહીં પાણી પાયું કે તું નહીં ખાવાનું પૂછતું બધું બહેનું કયો કરે યાર, ચોય ખાઈને આવ્યા હોય તને ચોય ખબર ખાઈને આવ્યા હે?
એ તો ખાઈને આયા ઈ યાર, ત્યાં ખાઈને જ આયા ને. એમને પૂછી જ ખરું આપડે.
અરે તો હો કેલે શરમમાં કોઈ ખાઈને નહીં આવ્યું.
ના કદી પૂછ્યા રહી યાર,
અલે હજુ તો મારે જ ખાવાનું બાકી, હું તો ઘેર જઈને ખાઈ લે, પણ હગાન તો ખવડાવીને કહું
પણ હું ખાઈને તો આયા ઈ રે, ચોય ખવડાવું હું.
ત્યાં ડોલું માનતું નહીં, જબરજસ્ત લોચા મારે હો ને. પેલા હગા લાગે આ ગોમની ક્રેડિટ ખરાબ કરશે લાગો, વાતો તો કરે, એના કરતી મારા સટકી જવું પડે રાગે રે ને. હમણાં જોડે કોઈ પ્લાન તો બનાવવો પડે. હું આમ કોમ થોડું પેલા મહેમાન એવું કહી દઉં. અને હા ત્યાં કશું નહીં કહું, પેલું બ્યાહો ખોન ખાઈ તમારે ખાઈ રે
હું વિચારો કારુબા. હા હા ખાઈ રહી એટલે હા તો કટેર લઈને આવું ને.
હાલે તો આવજો,
હા
કતેરો લેવા જાય છે. જો ને પેલા હગાન તો યાર કશું વિચારો જ નહીં. એટલે હગા હું કહું
હા
બોલો.
લે લાગે કશું મીન નહીં આવે તમારે યાર.
ચમ?
તાન પેલા પાણી મંગાતા કે હું બહેનો પાણી પાય ઓલે પેલા મને
ત્યાં પેલો ડોહલો જો, પેલો ડોહલો તો જો તું હું કરે હલ્યા
બહુ મગજ બગડે મારું તો, પણ હે હગા તમે હો એટલે મારે કશું કહેવાતું નહીં યાર.
એવું
તાન તારો કાકો ચેવો હલે હમુદો યાર.
ખબર જ નહીં પડતી કશું.
તે મને કે આવી ગયો કે ના?
કઈ મહેમાન આવીને બેહી રહ્યા પોણી નહીં પાતા.
અલે આ એને એને એના ડોહા જેવો કમ્પ્લીટ જેવું બોલે કે તમને કેવો બાપ એવા બેટા એવું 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 તાન ભાઈ યાર હું કહું ખબર મારે થોડું ઘેર કોમ હોય યાર હગા.
વાત તો સાચી હો, વાત તો સાચી. બોલો. હગા મારે કોમ તો હોય યાર.
હા લે મંગાજી,
હમ
હા
લે આ સાઈડ આવો કે એમ હું ઘેર જઈશ.
હા આવો. આ બે ફોન ખાઈ રહી.
લે આવો કા આવો.
હા આ સાઈડ આવો, શું કર્યું?
ઓહો એટલે બે ફોન ખાઈ રહી હોય એ કટેવ લેવું મારે.
બે ના તો બેના લુકડો બુકડો પહેરે ને પછી ઇન માપનો તાન
ચશ્મા પહેરા ચશ્મા.
હું વળી એવું કહેવા વળી બે હો યાર, બે હો વગર થોડું પેલું થાય મારે.
બેહો બેહો આટલા. એટલે હગા હું અમનું કોઈ ઊંઘો ઊંઘો સગા કરજો, સગવડ કરજો યાર.
હા હા કરીએ તો
હા ઠંડી ભાઈ ને ના
ઠંડી આવી ગયા મન તું.
એ ગોદરા અંદર પડે ઓ
ગોદરો બોદરો. હા આ તો પાહા એવા હગા તમે ગોદરું ના આવે બેહના અધર નાખ્યા હશે તમે.
એવું કોથરા ના આલે ભાઈ અમોન, કોથરા ના આલે
હા નેચે ઊંઘવાનું થાય તો બેહના ખાટલા ઊંઘારે એવા યાર તું તાન તો મને ખબર તમારા હગાહી મારા તો હગાહી.
એવું. હા તમારું ભૂ ઊંઘવાનું તો પછી તારે અમે તો જઈએ ઘેર, ઘેર જઈએ તાર.
હા જે જો લે મારે આ લોચા હા, તો તમે કહેતો તમે કશું નહીં થાય લાગે મને.
હોવ હારું તમે જઈએ.
હાડો અમે
હા હા, જતા.
હારું કાકા, અમે જઈએ તાન.
આવજો.
કોક વાર આવશું.
હા, હું પેલું બેનું ખોન લેવાનું
કદી નહીં આવું.
કદી નહીં આવું કે
ના.
હું કતેવ લેતા હું બેનું ખોન.
અલે આમાં લે આવજી તું કે મહેમાન નહીં યાર.
હા, આવજો મહેમાન.
હા, આવશું આવશું આવશું.
હા હા, કારુભા મળીએ ભાઈ.
હા મહેમાન તમે કહેતો તા ને પેલા ઘેર જો એટલે થોડા ઉભો નહીં યાર.
હા, તાન જઈએ અમે તો.
લે પણ હું હ
હા
લે, આ બોલાવો તો ખરું યાર.
એટલે આગળ આવજો કીધું ખરું મેં યાર.
આવજો.
હમણાં તરત મેં કીધું કે આવજો,
લે, તમારો વ્યવહાર બરોબર હે યાર. અમે તમારે ઘેર નહીં આયા યાર, અમે મંગાજી ઘરે આયા.
મેં નતું કીધું. એ તો લોચા મારે છો ને તે જો કહું ઘેર મહેમાનો આવજો,
હા, આવજો હેડો.
હા
હા
બરોબર ને?
આવજો.
હારું, આવજો તાન.
અને કદી આ સાઈડ પગ ના મિલતા ના
હા, હું પેલું કરી દઉં.
કદી નહીં મેલો.
ના આવતા કદી ના પગ. લે એ લે આ બરી તારી બેહો મંગાજી, તમે તો યાર હા ગોડા જેવા માણસ છે યાર.
હા, હું એનું ખોન લઈ લઉં. ચમ
લે પેલા મહેમાન બિચારા છે કેટલા બધા આગે આપણા ગામમાં આવ્યા હતા અને તમે તો લગરી કેડી ના રાખી એમને, ના પાણી આલ્યું, ના ખાવાનું આલ્યું, ના ઊંઘવાની ઊંઘવાની વ્યવસ્થા કરી તમે યાર.
પણ યાર મારે એમની ચો ના પાડી?
પણ વાણી કે આ બેહું પાણી પાવા જવું, પેલું બેહું ખોન નાખવા જવું.
પણ બેહો તો હાચવી પડે મારતો.
એટલે આમ હું નહીં ના પાડતો કે તમે બેહું નહીં હાચવાની, બેહું હાચવી પડે, પણ વરમ એક વખત મહેમાન આવે તો આપણે મહેમાનને હાચવાની ફરજ છે.
હા,
હું તમને કહું યાર,
તે હાચવ્યા જ ના, હાચેલું કર્યું તાન.
શું કર્યું?
હા ના, આપે બેહારે આપે પોણી પેલા છોકરા.
મોટા ખવડાય મોટા. એટલે એ તને દસ વાગે તમને છોકરું પાણી ભરલાય, એમાં પાછું તું નહીં ભરલાય. એટલે અમુક પાણી ભરલાય તને કે બહેનો પાણી પીવડાય ના આવું. લે ભાઈ તને શરમ આવી જો. એ હગારે ને એમના ગામમાં જઈને વાતો કરવાના આપણા ગામની કે પેલા મંગાજી ઘેર તો જવાય નહીં કે યાર.
તું કાર્ય રવા દે ને યાર કારુભા.
એટલે મને જવા દે. મેં હું તો કદી નહીં આવું, પેલા હગા કદી નહીં આવું કઈ છે એવું કઈ છે રે કે જી તું તો નહીં વાપરું એના કઈ છે કે તારા કદી નહીં આવું, પણ ભીખું બોલજે એટલે તને ખબર નહીં, બરોબર ને?
શી ખબર? હા
એટલે કહું મંગાજી, હું એ આટલી રજા લઉં યાર હમણાં.
હા, જો મારે બેનો પેલું લેવું હોય ને.
આ હેન તે બે વિકોન કહેજો કહું જો ચેવો કાય થાય ભેમાં ભેમાં કહું જબરું કાય થાય.
નહીં એક વાર મારી બે કદી કાર્યારીમાં આવતો રે પાછું બેનું નામ લઈને.
અરે આમાં ગોમને લાગે હે નોમ ખરાબ કર્યું મારા બેટા હો. પેલા મહેમાન લાગે એ વાતો કરશી કે પેલા હગાન તો હજુ તો પાણી ના પાયું, ખાવાનું ના આવ્યું, પણ લસણ જેવો હે ને બે આમાં બે આમાં ઊંચો આવો તાને નહીં યાર. પાણી મીકું હા મીકું ના અમે કેરી તો બગડી એમની આપણે હું લેવા દે, અમારા ગોમનો સિક્કો ખોટો પડે. મને તો ઘેર ઊંઘી જવા દે.